વિક્રમભાઈ નું પહેલું અપમાન કર્યું અને હવે વિક્રમભાઈનું સન્માન કરવું છે. એટલે અમારા ક્ષત્રિય સમાજમાં એક રિવાજ છે કે અપમાન કર્યા પછી માન મળે એ સ્વીકારવું નહીં. ગામડામાં કહેવત છે કે લાકડી છોડીને પછી ધોચું ઓઢાડો એ વ્યાજબી નથી. અને વિક્રમભાઈ
કેમ છો મારા ભાઈઓ, બહેનો, વડીલો? તમારા માટે જોરદાર ન્યૂઝ લઈને આવી ગયો છે મિત્રોને. દરેક કલાકારનું સન્માન કરવામાં ફેરસીને આવ્યું છે મિત્રો. તમને તો ખબર જ છે મિત્રો, આપણા સરકારશ્રીને ભાઈ ફેરસીના સન્માન કર્યું છે મિત્રોને. દરેક કલાકારો ગયા હતા મિત્રો અને ફિલ્મી કલાકારો મિત્રો બધા ગયા જ છે. તમને જુઓ મિત્રો, તમને આખો ફોટા બતાવું છું મિત્રો. તો દરેક કલાકારો ગયા છે મિત્રો, પણ vikramthakor હજી નારાજ જ દેખાય છે મિત્રો. શું કારણે vikramthakor નારાજ છે, આપણો આખો વીડિયો તમને બતાવું છું મિત્રો. અને ખાસ મિત્રો, vikramthakor જ્યાં નથીનો મતલબ એ છે કે એમના મામાના છોકરાના વિવાહમાં ગયા છે મિત્રો. તો એ વિવાહ છે મિત્રો, તો એ બી જઈ શકે છે મિત્રો, આપણને પૂરી ખબર નથી મિત્રો. પણ મમતા સોની બી તમે જોઈ શકો છો મિત્રો, મમતા સોની બી જઈ છે મિત્રો. તો દરેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ આવે છે, તો તમને કેવી ગમે છે કોમેન્ટ કરજો અને વધુમાં વધુ શેર કરજો મિત્રો. દરેક કલાકારો મિત્રોને સન્માન કરવામાં આવ્યું છે મિત્રો. તો ચલો નેક્સ્ટ વિડીયોમાં મળીએ છે, ત્યાં સુધી તમે ખુદ જુઓ વીડિયો vikramthakor કેમ નથી ગયા અને કેમ શું કારણ છે એ વિડીયોમાં બને રહે મિત્રો. ચલો ભાઈ, મારે ટીક કે વંદે માતરમ. બીજા વીડિયો મળશું, ત્યાં સુધી આ વીડિયો કેવો ગમે એ કોમેન્ટ કરજો. ચલો ભાઈ, મારે ટીક કે વંદે માતરમ.
પેલું અપમાન કર્યું અને હવે વિક્રમભાઈનું સન્માન કરવું છે. એટલે અમારા ક્ષત્રિય સમાજમાં એક રિવાજ છે કે અપમાન કર્યા પછી માન મળે એ સ્વીકારવું નહીં. ગામડામાં કહેવત છે કે લાકડી છોડીને પછી ધોચું ઓઢાડો એ વ્યાજબી નથી. અને વિક્રમભાઈ એમના અગાઉના સમય મુજબ ફિલ્મનું શૂટિંગ, ગીતોનું શૂટિંગ, એમના પરિવારની અંદર સામાજિક પ્રસંગ, આવા બધા કારણોસર હાજરી આપી શકે એમ નથી. એટલે કોઈ ખોટી અફવા ફેલાવશો મત, ખોટી વાતો ગુજરાતમાં ચલાવશો મત. સરકાર વારંવાર ક્ષત્રિય સમાજનું અપમાન કરે છે, વ્યાજબી નથી. અને વિક્રમભાઈનું લિસ્ટમાં નામ પણ નથી. ગુજરાત સરકારનો કોઈ સત્તાવાર અધિકારી વિક્રમભાઈના ઓફિસે હજી આમંત્રણ આપવા પણ કોઈ ગયું નથી. એટલે ખોટી રીતે વિક્રમભાઈને બદનામ કરવાની વાત છે. અને ક્ષત્રિય સમાજના તમામ કલાકારોને વિનંતી કરું છું કે તમારા પ્રતાપથી, તમારા આશીર્વાદથી તમે જે મોમેન્ટ ચલાવી તેના કારણથી ગુજરાત સરકારે એવોર્ડ આપવાની પણ શરૂઆત કરી. 30 એપ્રિલ સુધી દરેક ફિલ્મના નામ પણ મંગાવ્યા. એટલે તમારી મક્કમતા, તમારી લડત, તમારો અવાજ ગુજરાત સરકારે સાંભળ્યો છે અને તેના કારણથી તમામ કલાકારોને લાભ થવાનો છે. એટલે મીડિયાના માધ્યમથી સરકાર ખોટી અફવાઓ ના ફેલાવે, વિક્રમભાઈને બદનામ ના કરે. અમારા ક્ષત્રિય ઠાકોર સમાજના તમામ કલાકારોને બદનામ મત કરો. કલાકારો જોડે ટાઈમ હોય નહીં, એ લોકો હાજર રહે ના રહે એનો કોઈ મતલબ હવે છે નહીં. પેલું અપમાન કર્યું અને હવે સન્માન કરો એ વ્યાજબી નથી.